આગ લાગતા કામદારો જીવ બચાવવા ભાગ્યા. નારોલમાં આવેલી દવાની ફેક્ટરીમાં બોઇલર બ્લાસ્ટ, છ લોકો ઈજાગ્રસ્ત બન્યા. અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલા સરદાર પટેલ એસ્ટેટમાં આવેલી સ્ટેટ બિકોટ વિટામિન ફાર્મા નામની એક ફેક્ટરીમાં બુધવારે રાત્રિના સુમારે બોઇલરમાં ઓવરહીટિંગ થવાથી ધડાકાભેર બ્લાસ્ટ થયા બાદ આગ લાગી હતી. ફેક્ટરીમાં આગ લાગતા કામ કરી રહેલા કામદારો જીવ બચાવવા ભાગ્યા હતા. છ જેટલા કામદારો ઈજાગ્રસ્ત બન્યા હતા. ઈજાગ્રસ્તોમાં વટવા નારોલ ખાતે રહેતા 20થી 25 વર્ષના પાંચ યુવકો ઉપરાંત ફેક્ટરી માલિકનો સમાવેશ થાય છે. યુવકોને 108 મારફત હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તોમાં વટવા નારોલના રહેવાસી 20થી 25 વર્ષના પાંચ યુવકો અત્યારે સારવાર હેઠળ છે. બુધવારે રાત્રિના સમયે 8:30 કલાકના સુમારે નારોલમાં આવેલા આઈઓસી પેટ્રોલ પંપ પાસે આવેલા સરદાર પટેલ એસ્ટેટમાં આવેલી સ્ટેટ બીકોટ વિટામિન ફાર્મા નામની ફેક્ટરીમાં બોઇલર બ્લાસ્ટ થયા બાદ લાગેલી આગમાં ફેક્ટરીમાં કામ કરતા કામદારો વત્તા ઓછા અંશે દાઝી ગયા હતા. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં મેળવી હતી. ફાયર વિભાગ તરફથી મળતી માહિતી મુજબ આગની ઘટનામાં ફેક્ટરી માલિક કાર્તિકભાઈ ઉંમર વર્ષ 45 ઉપરાંત પિન્ટુભાઈ ઉંમર વર્ષ 23, મહેશભાઈ ઉંમર વર્ષ 21, બાબુભાઈ રહે નારોલ ઉંમર વર્ષ 23, મનીષભાઈ ઉંમર વર્ષ 23 તથા સોનુ ઉંમર વર્ષ 22 છે. અહેવાલ સંજય પોપટ.